સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં લિંબાયત વિસ્તારમાં સગીરા સાથે સંબંધી દુષ્કર્મ આચર્યું છે. સંબંધીએ સગીરા ઉપર દાનત બગાડી છે, શારીરિક સંબંધ બાંધ્યા છે. સગીરાને પેટમાં દુખાવો ઉપડતા હોસ્પિટલ લઈ જતા ભાંડો ફૂટ્યો છે. સગીરાને 5 મહિનાનો ગર્ભ હોવાનું સામે આવ્યું છે. સગીરાની માતાએ આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. લિંબાયત પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે.
પોલીસ સ્ટેશનમાં ભોગ બનનારની માતાએ એક ફરિયાદ આપેલ છે, જે સંબંધે પોતાની જે નાબાલિક ભોગ બનનાર દીકરી છે એને એના શરીરમાં એને ફેરફાર જણાતા પોતે મેડિકલ કરાવે. તે સંદર્ભે એને પોતાની પુત્રી છે એને ગર્ભ હોવાનું જાણવા મળે. તે સંબંધે એની પૂછપરછ કરતાં પોતાના કુટુંબનો જ એક સંબંધી છે જેની સાથે એને બળજબરીથી શારીરિક સંબંધ બાંધેલ અને જે શારીરિક સંબંધથી એને ગર્ભ રહી જવા પામેલ. તે સંબંધે પોલીસે તપાસ હાથ ધરી અને આજે આરોપી છે ગોપાલ એની.